યુટ્યુબમાં જઈને સર્ચ કરો અને Banaskantha ni comedy લખો.
બે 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 બેટા પી બે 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 પી કે બે પી પી બેટા બેટા બે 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 હા બે. લે લે લે, છોકરાનું આવું સપનું મારા મનમાં. અલે તારી લે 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 લે, ફોન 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 નહીં, લે લઈને કૂવો જવું પડશે તરત. લે લઈને છોકરાનું આવું સપનું આવ્યું. લે મોચો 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 ને નીકળવા દે. લે લઈને હા લે તારી લે લઈને તું આવું લે લઈને છોકરાનું આવું સપનું આવ્યું. એક તો યાર જેવું આવ્યું જેવું આવ્યું. અલે પણ કોઈ થઈ ના આવે તો સારું. મને જા દે. લે લઈને નીકળ્યું. લે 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 એ લે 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 લે.
હા.
સચિન જોજો, સચિન જોજો. અલે સચિન જોજો પેલા કે અલે જોરદાર સપનું આવ્યું એક તો.
શું થયું? તને હનો દાડા દિવસ સપનું આય જ જોઈ.
અલે તું પેલા કેજે તું જોજો.
આ ગોમમાં ગયો બાઈક લઈને.
અલે બાઈક લઈને જો મોકલ્યો લે એના મારા ખતરનાક એક તો સપનું આવ્યું તું એક તો એના બાઈક લઈને જ મોકલ્યો.
પણ હું થયું એ તો કે. હું થયું એ તો કે પણ.
અલે હવે હું તને કહું તો વાત છોડી મેલ.
મને અડીએ ચડાવે હોય એક તો, પણ કે તો ખરા.
અલે પણ ચો એને તું ચો મોકલ્યો લે ઈકડ્યો. અલે લે લે તારે શેઠથી કહેતો નહીં આવ્યો લે કે સચિન લે બાઈક બાઈક ન શીખવાડ લે. અલે હસકો મત કર લે તું. અલે આ તો તું હશે લે તો તારા છોકરા તું કોઈ બે. અલે ખરાબ સપનું આવ્યું, ખરાબ એવું આવ્યું તે મારા મનમાં તો વિચાર તો મારે કૂવો બેઠા બેઠા રોવું પડે, રોવું પડે.
પણ તું કહેતો નહીં તો હું જ આવે કે મન તો ભાઈ.
અલ્યા કેવું સપનું આવ્યું ખબર? હું ઊંઘ્યો તો આ ઓય હુતલામાં ટાડવાતી હતી તે. કેવું સપનું આવ્યું જોરદાર. એ સચિન નહીં હીરો ચોક પડ્યો તો લે, પડ્યો તો પેલું બાઈક લઈ જીભો તો ગાંઠી લે. તારા છોકરાનું સપનું આવ્યું તો જીભો કાઢી આવું.
પણ વાત નહીં કરતો તારું જીભો જ કાઢું કા?
અલ્યા તારો છોકરો પેલા સપનામાં પડ્યો તો હેઠો પેલા ઈકડ્યો ચોકડીએ.
તો લે હેડ હેડ. આ પંપાળી પંપાળી.
હેડ, જલ્દી હેડ. પેલી નિહાળવાની ચોકડી નહીં ઈકડ્યો.
સોમા, મારા છોકરાને કોઈ થયું તો નહીં?
હા. ના ના, કોઈ નહીં થયું હોય. ઓ તારી આ લે લે આવું કે લે તો માર તો ચોઈ કહું. અલ્યા પણ લે લે એક કહું વાત. ગોમમાં એક દાડે એક ડોશી મરી ગઈ, મને સપનું આવ્યું કે કાલ ડોશી જતી રહેવાની હે. તે હાથ ચૂકલી જતી રહી, મને ગોમવાળા જબ્બર હોવા પડ્યા હતા. હવે તારા છોકરાને તો હું ધક્કી નહીં કે કેતો.
તો તને હું કરવા વાતો કરી? મારા છોકરાની પડી હે મન તો.
એટલે પડી જ હોય કે લે હાવ ના છોકરોની.
ઘઉં તો હારા થયા એ ના ફરે તો પણ વો તો રાખવી જ પડે, ચેમ કે આપણે વાયા કોઈ મોટી નહીં, પણ ઘઉં વાયા ચડી આપણે સંભાળવો તો પડે. અને એમાં દરવાજો જોમ કારીગરને બોલાય, કારીગર આવતો નહીં, શું કરવું? મોંઘવારી ખૂબ થઈ ગઈ. આ રાયડિયાની સિઝન જાતી ને એટલા મોલો ઉડે આટલો. અને હવે તો ડાયરેક્ટ લાવજે ઘેર જઈને હવે રોટલા ખાઈ લઈએ, ભૂકે જબરજસ્ત લાગી.
લે લે લે, હેડ જે જલ્દી, એક તો યાર તારા છોકરાને જબ્બર સપનું આવ્યું.
અલે આ બે ગોમની ચરકટો ચાડી. અલે અલે, આ તો ઉતવાળા ઉતવાળા પગ
હા.
આ
જોડે.
હાલ કોમ છે પછી મળીએ, હાલ હેડો.
થોડું કોમ હાલ તમે જો, હાલ અમારું હાલ થોડું કોમ છે વધારે.
લે હેડ.
અલે અરે હેડે પણ ગોમમાં કોક નહોતું ના કરી તો સારું હે. અરે જે થાય જોયું જાય, મન તો ગયો ભૂખ લાગી.
આ પગ ભાજી ગયો, મારા કાકો મારશી. બાઈક ના 12 મહિના નહીં થયા, હજી હપ્તા બાકી. મારા કાકો મારી મારી સોતરો કાઢી નાખશી. પગ નહીં ને કરતો ફસાઈ રહ્યો.
લે લે લે, હેડ જે જલ્દી. આ મને આવી ચોકડી એક તો સપનું આવ્યું હતું, પણ હવે ચિયો રસ્તો ચિયો રસ્તો નહીં, મને ખબર નહીં.
પણ પણ ચોકડી તો બે સાઈડ, એક આયે છે ને આયે છે.
કાચા નાળિયા બે હતો, એમાં એવા આયે છે ને આયે છે, હવે ચિયા નેળિયા આવ્યું મને ખબર નહીં.
તું આમ જા, હું આમ જાઉં તા.
અલે લે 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 લે, આ પડ્યો આ પડ્યો, ઓય પડ્યો સચિન, જલ્દી દોડ.
હા.
એ હેડ જે જલ્દી, આ પડ્યો.
તો હા.
લે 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 જલ્દી, આ પેલો પડ્યો, પેલો પડ્યો જો.
લે ઓને ના તો હે.
આ ઊંધા ભોળે થયો, મારું સપનું સાચું પડ્યું.
લે હે જલ્દી.
હું કહેતો લે પેલી ડોશી વાળું સપનું સાચું પડ્યું તો આ એ પડે જ કે મારા.
લે. પણ કોઈ થયું નહીં કે જોવું પડશે.
લે જલ્દી.
લે પગ ભાજી ગયો લે.
અલે મારું મારું લે લે, હાથ તો મારું લે મને.
લે. લે લે બોરે ઊભો કરા દે.
આ પગ ને પગ બધું ભાજી થયો.
અરે બાઈક ઊભું નહીં. કેમ કે
ભાજી ગયો કાકા.
આ એનો પગ સંભાળ, એનો પગ સંભાળ લે.
તો હેડી જ આવી હી.
આ બાઈક તો
એ ભૂતા.
પગ ભાજી ગયો.
એટલે હાલ ગોરે ને દવાખાને લઈ જવા પડશે પેલા.
અલા દવા કોણ ઓને ના પાડી હતી લે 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 કે ઓને બાઈક બાઈક ના તાપવા, નેની ઉંમરે ના ચલાવવા લે.
બોલો.
અરે આખી જિંદગી બધોને કહેતો આવ્યો કે લે નેની ઉંમરથી નેના છોકરો કે મોટા છોકરો હાલ નતા આપો, એની ઉંમર થાય ને એટલે તમે આપો લે, તે એને ચલાવી એટલે આપે, હાલથી અપાય લે.
ખબર જ નહીં પડતી, લઈ લઈ હેડતા થઈ જાય નાસ્તો નાસ્તો કરી.
અરે પણ આપી તું એ કઈ ને ચાવી તારા કર રાખવાની.
લે.
લે એને બિહાર દવાખાને લઈ લઈને લે લે બિહાર છે, બિહાર બિહાર.
કાકા ભાજી ગયો.
વાળવા તો દે, તું હારે છે.
તું બાઈક વા આ ટોટિયું ભાજીને એક તો બેઠું હોય ને બેઠવામાં લગતો હોય ને ભાજ્યો બોલો. કુલડી તો નીકળી જ ગયેલી છે, મને વિશ્વાસ.
બે હાથ ને બે હાથ આપી બે હાથ.
ગામમાં દવાખાનો ખુલ્લો હોય તો સારું છે કે આજ રવિવાર છે. દે દે.
તો બાઈક હલવાય જ ના આવી.
અરે કહું તો હું લે આખા ગામમાં બધા ફરી ફરી નહીં કેતો લે કે લે ન તાપો ન તાપો, હેડવા દે જલ્દી.
હેરાન હેરાન કઈ નો જાય.
અરે કાકા, આ આટલા તો દવાખાનું ખુલ્લું આ ગોમ વચ્ચે.
ઓવા બમ
બે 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 જલ્દી બે.
હે હે, હેડવા દે જલ્દી.
આ બાજી ગયો. હા, પેલા
અરે પકડ લે લે લે. અલે આ સાહેબ નું બાઈક પડ્યું. અલે આ તારી દવાખાનું બંધ છે.
દવાખાને તો કરશો હું આના આયા આયા નંગ હેડતું જ નહીં રાગ રાગ.
આ તાળું મારેલું હ. આ રવિવારનું પડ્યું સટલિયું એ બંધ થઈ ગયું હતો દવાખાને.
કાકા પડતા.
તો લેડો વાંધો નહીં ઘેરા પેલા મોટામાં જઈ ભાજીનો કો આવ ખાઈ લે હેડ.
આ કુંવર ભાટું ને બધે
ખબર પડતી નહીં કોઈના.
કુંવર ભાટું ને આજનો દાડી બોધો, કાલ દવાખાને લઈને આવશો.
ઓ તો આવશે હળગાય જ નહીં ભાઈ.
અરે તમે ચાવી આપી હતી, હું કહું કે લે નેનો છોકરો હાલથી ના પેલા બાઈક બાઈક હા આપી આપી, હવે નતા આપજો પાછા.
લેડો
હવે હેડવા દો.
ભાઈ, તો બીજે જાવું જ પડશે.
ના ના, હવે કુંવર ભાટું બંધ.
सबको पता था मैं कमजोर हूँ, मैं इसलिए कुछ नहीं हूँ, नायक नहीं खलनायक हूँ मैं।
બેમાં આ હું બકતો બકતો જો પી નહીં ગયો કે?
ઓ ના ના, લે ગેમરજી, અમે કોઈ ના પીએ લ્યા.
એવું જ લાગે. આ તમારે તો હું નક્કી કહેવાય, મફતી મળે તો પીવાનું રાખો, મફતી હોય તો એક લાવો, ઘણા દાડે મળી હોય મફતી.
અને તમે તો હેડ્યા.
બેમાં એક વાત કહું, જાત આવતો ગોમમાં, પણ આ અડધો કલાકથી વિચાર કરું કે આ વસ્તુ છે હું કઈ હારું છે કહું, કઈનો વિચાર કરું, ખબર નહીં પડતી મને.
હા હા, એટલે આ તો ધોમરડા કોથળી છે.
પે હાવણ કોથળી આવે તાણે
ના ના, આ પેલી ધોમરડા લુગડો કીએ ને 12 મહિને કાઢ.
એવું છે.
ઓવા.
હું તો અડધો કલાક બેમાં વિચાર કર કર કરતો કીધું આ વસ્તુ આમ મગજમાં કોઈ બેહતું જ નતું મારા તો.
હા, લેડો તો અમે તો જઈએ તાણ હવે ઘેર.
તાણે તો હેડ્યો ચમ અમે હવે હેડ્યા કુવા ગોમમાં, તમે ઘેર હવે.
બસ. હા,
મને લાગે તમે આજકાલમાં નવું કરે એવું લાગે બેમાય.
લે કોઈ ના કરીએ અમે.
ખબર રાખજો, હું ગોમ મત કરજો તો દૂધથી લેવાય ના રો.
એ હારું.
એટલે.
એ તારા
જુઓ કે આ ચી ધજમાં હેલ્યા છે, એ જી તારા આગણીએ કમજોર નહીં. છોકરા જો કે જ્યાં ભમતા ભમતા જોઈ ફાઇનલ મને એવું જ લાગે કે આ તો એટલે આગળ જ થઈ જાય હી. પણ એને મને કીધું તો આ ખબર કે તો કોથળી હવે આ ધોમરેડાની. હું તો અડધા કલાક વિચાર કરતો હતો, કદી જોઈ નહીં એટલે લેવડો એટલે ખબર પડે કે 12 મહિને તો હેરવે 12 મહિને લુગડો ઉતારે, પણ કદી ઉતારતો જોયું નહીં. એવું તો કદી કોઈને જોયું કે હેરવે કોઈક 12 મહિને લુગડો ઉતારે એવું કોઈને જોયું? હા, વૈજ્ઞાનિકે જુઓ કે ઓહો, એકદમ જોયું તો પડશે જ કે જે લુગડો ઉતારે. એટલે મને હવે જવા દે સાપરે. ના લે લે
આ છે તો કુંવર પાઠું બોધવું પડશે.
હવે
તો જા તાબ્યા ભાઈ છોકરો તો ના થઈને તો જઈને આયા.
અલે હવે હું આખા ગામમાં બધા વગોવું લે કરે નેના છોકરો દે બાઈક ને બાઈક ચલાવવા મત આપો.
હા હા,
બાર ગોમ સુધી બધો કીધો આવ્યો તો ઓને એવો છોકરો કરીને આયે આ કુલડી ભાજી નાખી.
તો કણ એવું છે ને ભાજી ને કુલડી વળી.
આ કે બાપા મારા નાસ્તો લેવા જાવું, ત્યારે નાસ્તો લેવા જ્યાં આગળ પડી રહ્યા
હા, એ લાયસન્સ આવી ગયું ને તારા બાઇકનું
કોઈ નહીં આવે પણ ગોડી
અરે નાસ્તો
તો તમે ત્યાં છે.
ચાલે કે
એને નહીં કરવો પડે તો ઓને કરવો પડે છે, પણ આ ઓનું મોઢું કાઢે. નાસ્તો લેવા તો કુલે મોકલ્યો તો લે.
તમે તો જે બુદ્ધિ વાપરો, નાના છોકરો હાલથી બાઇક કાઢો ચલા ખબર પડે કે ના?
હવે ના લા, તો એકદમ ભૂલ થઈ ગઈ કે ખબર પડી.
18 વર્ષના થોય લાયસન્સ જે બાઇક ચલાવરાય.
હજી યુવાની ઉંમર નથી, હજી યુવાના ટોટિયા પોકતા નહીં
એ વાત સાચી.
આ ભાજી તો છે ટોટિયાલો હવે આવું કરશો તમે
અને હવે યુવાને આપીએ છો વેત પડે.
દવાખાને જાવું તમે બેજો,
અરે હવે હું દવાખાને જાય.
છો દવાખાને ગામમાં જઈને ના આયા?
ગોમો બંધ હોય કે મૂકો અમને ચોક જઈએ ખુલ્લું હોય તો
એ તો આવે ચરામો માર કુવા હેડો, દેશી દવા કોક કરી
અરે હવે કુવો હેડો,
હેડો.
હેડો લે હેડો.
તો કુવો પાઠું બોધાવવું પડશે.
પાછા બે રાહ રહેજે
ઉજ્યો
પણ હાર હેડો માં કુવા આવો હેડો માં સાપરે લો.
લેજો
આ એ તો કો ચેડી બેરેલા તારા કાકા પકડી.
આ જો નવું કરીને આયા
હેડો.
અરે ગેમરજી હું કેતો લે લે લઈને બધો કેતો આવ્યો કે લે નેના છોકરો ના અપાય હાલથી, તો આ ઓને આપીને બેઠા. તે પેલી નિહાળ વાળો કોટ નહીં, રસ્તો જાય કાચું નિહાળ્યું ઈ કરે પડીને આયેલા.
આ કાચું નેળી બી
હવે ઈ કરે કોણ ભાઈ એને ઊભું કરાવે?
ફોર્મમાં કોઈ સાધન નતું કે
ના તું આ તો હારું મને સપનો આવી એટલે આ તો સાચું પડ્યું. પેલું કઈ ડોસી વાળું સપનું સાચું પડ્યું ને
તમારા સપનું આવી, તમે સપનું આવે ને તમારો એ બધું થાય જ છે.
એ હારું મને સપનો આવ્યું તે ગોમ વાળો બચાવીને કા ઓન કોણ ઊભું કરાવે.
આ કાળી ચૌદશી પેદા જ કાવો કાવો સપનું આવ્યું હોય, બીજું કોઈ નહીં.
એટલે
મોટા જ રખાતી આવી.
આ ગોમ વાળો હારું કરીએ તો આ બધું ખોટું જ લગાડી લે. ઓન ના કેવરાય લે, આ મરી ગયું હોત તો ચાલો તે રહ્યું, પણ મારા ભાઈનો છોકરો થતો નહીં એટલે એને કીધું ના કે અમે ગોમ વાળો ના કહીએ.
આ તારી નકલનો સપનો જ જુઓ, ઊંઘોમાંથી સપનો આવી ના તમારે.
અરે પેલી ગઈ ડોશી મરી ગઈ હવે કુવો કુલ લેવા છો એટલે ગોમ વાળું.
એ તો અમને ખબર હે.
આવો ના ઉતારજો પેલા.
આ લ્યો ઉતાર
લે લાવજે સોમે લાવજે અડજે જરા ડોય લાય. મને લાગે આ જો કે પેલા જો કે એ હાલ પડી.
કુલડું પાછી ગયું. બોલો ગેમરજી મોનો ના મોનો જ. હવે તમારા ટોટિયા પોકતા નહીં, હવે પકડો ના.
આ સ્ટેન્ડ ભૂલી ગયો એક
આ કુલડું પાછીને 100% બેઠો આવી રહ્યો.
ઓના ટેન્શનમાં બધું ભૂલી જ ગયો.
આ લ્યો ગેમરજી ઓનો.
તમે
તો બહુ પડતી નહીં ને હેડતા થઈ જાય.
આ કુંવર પાઠું આવ્યો ચોય.
કોઈ બધું લાવશો લે.
તો ભાજી
પગ સીધો કર.
તો હું કહું. હા ગેમરજી, આપણી નેહામાં કુંવર પાટું લેતા આવું.
હા, હું ડોક્ટર શું દેશી, મને જોવા દો.
આ જોઈ લો, જોઈ લો.
ખુલ્લું પાડ્યો કે પેલું એ થયું. હા ભાઈ, હું ગમે તે પણ દેશી ડોક્ટર હું એ.
અને અરે હા તો હમણાં જ લે, વગર નહીં થાય પછી.
હા, અરે કુંડલી એ ઉતરી જઈએ. ચડાવું રે કુંડલી થાય કેતા હોય તો.
ચડાવો.
ચડાવો ચડાવો તમે.
ચડાવું તાણે એ જોતા ચડી ગયા લ્યા.
કાકા ભાઈ નાખ્યો.
અલે અલે અલે.
ભાજી ગયો.
બરોબર.
બંધા બંધા બંધા.
અલ્યા, હાથમાં જ આવીએ કુંડલી. ઓય, હાથમાં જ કુંડલી આવી ઉભો રે.
કાકા દુખાયા.
આ દુખાય ના તારા બાના બદલા ખાવા લેવા ગયા તા.
ઉભો રે, ઉભો રે.
ઓય, હવે રાડ્યો કરી. એ લે, ગેમરજી લે, રાગ રાગ લે.
આ તો મારા છોકરાના પગ જ ભાજી
એ બાપુ, ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો.
ભાજી ના નાખો.
ઉભા રહો, ઉભા રહો.
અલ્યા, કઈ ના ઘઉં ને બધું સંભાળીને આવ્યા, પણ ભૂખ એવી જબરજસ્ત લાગી હે ને. અને અમે ભાઈ મહેનત કરો ને અને મજૂરી કરતા એટલે આપણને ભૂખ તો લાગે જ. એટલે આ બોઘા તો સંભળાય જતા દીજે.
બંધા બંધા.
લગભગ પેલા બે નીકળ્યા હતા, ઈવોને જ કોક કર્યું છે. મને કઈ ની જ શંકા હતી.
આ ભાજી નાખશો બોલો, 100% કહું.
મને આવડે ચડાવતા.
અલે આ
હા, હા,
રાડ્યો પડાવો.
એ આવો રે આગેવાન.
ઓવા, આ છોકરાને કેમ રાડ્યો પડાવો?
જોગાજી, ભાજી નહીં નાખ્યો.
આ ગેમરજી ભાજી નાખશો.
તાન?
ફોન કરવો તો નાસ્તો લે લઈને.
હા.
તે છોકરા મેકલે બાઈક લઈને ગોમમાં. તે ચોક પડીને આયા હી. ત્યાં કુંડલી આવે ને, તે કુંડલી ખસી છે, કુંડલી પ્લે ચડાવું હું.
અલે આગેવાન, આખા ગામમાં બધા વગર તો લઈ લે, હું દાડે દાડે.
ગેમરજીને છીકા ચડાવતા આવડે કે ના?
હા, પૂછા આગેવાન એમ તો.
હા, એ તો હતા ગેમરજી વખત દવા કરે ને.
ભાજી નાખશી.
પણ ગેમરજી એટલો હતું ખબર આપણી વખત કે તમે પગને ચડાવતા ને એ બરોબર સારું હતું, સેવાનું જ કામ હતું.
હા. હા.
પણ હાલ ઉઠ્યું ખબર?
હા.
હાલ હવે બધા સુવિધા થઈ ગઈ ડોક્ટરની.
હા.
એટલે જે હોય ને હારા દવાખાને બતાવી દેવું સારું.
ના ના, દવાખાને તો ગોમમાં લઈ જાય, પણ રવિવારનું જ પડ્યું આએ તે દવાખાને બધી અને આખા બધા હું ગોમમાં નહીં વગાવતો કલે તમે લે છોકરો બાઈક ના તાપો ના તાપો ના તાપો તો વળી આ ઓને આખો કરેલો ખાવું ઈવન નહીં ઈવન છોકરા આખો કરી.
તે તો હાલ કુંડલી ચડાવી દો તો તું હાલ.
હા, સાચી વાત. પણ લેલાજી, હવે તમારે નાસ્તો કરવો હોય, તમારે નાસ્તો કરવો હોય તો તમારે ના જવાય ભલા માણસ.
કાકા ભાજી ગયો.
કલે ભાજી નાખી તમારે રાડ્યો કરી.
એ વાત સાચી,
અને આવડા છોકરો બાઈક ના લાય. આ તો હેડો કાં તો પગ બાજ્યો તે આપણે દવાખાને ખર્ચો કરીને પગ વગી થઈ જા.
હા.
હવે આમ તો કોઈ એને હા ના થઈ ગયું હોત તો તમે છોકરો કોઈ બી હો કે.
એ વાત સાચી.
આગેવાન, તમે આ તો દવાખાને નહીં જવું પડે. આ ગેમરજી ને તાર તો કમ્પ્લીટ કરી દે તું હાલ કુંડલી.
અલ્યા ગેમરજી વગર કરજો પછી.
તમે હાથ પકડો આગેવાન, તમે હાથ પકડો.
ટ્રાય કરો ખાલી
ભાજી નાખશી લે.
હાથ પકડો.
એ બાકી સચિન હોય
સોમા, પગ પકડ.
કાકા.
હાથ પકડ્યો સોમા, તમે પગ પકડો.
થોડું
કાકા, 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 હું કરો?
લે આ ઓને તો છોકરાને મેં મોકલીને એટલી ભૂલ કરી હે ને કે આખા ગામમાં મને વગોવી આ યાર એ.
હાલ
હવે તમે આવી ભૂલ ના કરતા કદી.
હલકાતા નહીં, એ મારી માં
બાકી ચડાવજો.
એ માં જોતી.
કાકા, કાકા, વગર થઈ ગયું.
વગર થઈ ગયું.
વગર થઈ ગયું.
આ થઈ ગયું છે, જો દોડા જો.
જો લે લે.
Oh my, oh my, oh my.
જો કુદા.
હવે વખત થઈ ગયું. બાઈક બાઈક લઈ તો જાતો ના કાળિયા. અરે લેલા, તને કહી દઉં લે, હવે ચાવી બાઈ નતા નકર તને પેલા ફાટકાય.
લે લઈ હું કહું ખબર હોભળો તમે. આ ભલા ગેમરથી હાલ પગ તો ચડાઈ દીધો અને વગી થઈ જ ગયું ને, પણ તમે ડોક્ટરની સલાહ લેજો.
હા.
જેમ કે હાલ ગમે તે ગણો ને, પણ આપણે ડોક્ટરને બતાવી દેવું સારું.
પેલો બેઠો મારવા ગયો ને.
લાયસન્સ ના આવે, લાયસન્સ ના આવે.
હા.
ગાડી હોય કે બાઈક હોય, ઉંમર ના થાય ના લાયસન્સ ના આવે તારું સાધન ના ચલાવાય.
સાચી વાત. એ ના જ ચલાવાય કદાચ.
આ તો હાલથી એકલો પડ્યો તો.
હા.
એકલો પડ્યો તો હમે બીજું કોઈક સાધન ઠોચ્યું હોય, કોક જાતું હોય રસ્તા ઉપર, એને ઠોચ્યું હોય અને આના કરતા લાયસન્સ ના, બાઈક વીમો ના હોય તો આમ ભરવાના પડે પૈસા.
અને હલવાય જો પૂરી રીતે.
પૂરેપૂરો હમણાં કેસ કરે ને પૂરેપૂરા હલવાઈ તો તમે.
હો મને કોક થઈ જાય તો તમે કોઈ પૈસા કોઈ ભરવાના હો?
પણ મારે તો ભરવાના ના હોય, હોય કે ના હોય એમ ભરવા જ પડી.
આ મારીને મરી જો કોઈ તય કોઈ એનું પૂરું કોઈ કરવા જવાનું નહીં.
લાયસન્સ ના હોય.
એ વાત સાચી, એવી ઓન ના આલું કદી.
પણ ગેમરજી, તમે આપણે ગમે તે કોણ પણ કેસ થાય ને એટલે છેલ્લે સમાધાન તો થાય જ. પણ એમાં શું થાય ખબર હે? આ જે હોય ને પૈસા તમે 5 વાર મહેનત કરી હોય ને પૈસા એકી ફરક કેસમાં જતા હોય.
એ વાત સાચી.
ના, તમારે ઉંમર ના થાય ને, ઉંમર ના થાય તાર તો બાઈક તો હાથ માં નતા આવે, સાધન ચોડાડજો.
આ તારા દોસ્તારને કે છે.
આ તમે નહીં કહેતા.
એ તો એને કીધું મારે નાસ્તો લેવા જાવો તે મને
આ પણ તમને ખબર ના પડે હું લેતા આવું, એના હાલ તો બાઈક પાકું આવડે.
એ વાત સાચી, આ ભૂલ થઈ થઈ આવી નહીં થાય કદી.
હા, કરતા કદી કરતા ના ભૂલ.
અને તમે મોબાઈલમાં જોતા ને જો હોય એ અકસ્માત થયા હોય, એના છોકરોના થોય.
જો હોય, accident હોય.
અને હાલ બધા
કોઈ હાજુ નહીં રહે તો ભોળો મોડો ફૂટી જાય.
આ તો હારું છું, ખાલી પડ્યો એમાં ખાલી કુંડલી ફરી ગઈ. આ ભાજી ભાજી ગયો હોત તો.
તારે આની મોય પાક કોઈ પ્લે થઈ ગયું હોય, ના થવાનું કારણ થઈ જાય તો.
નહીં, એમાં એકલો પડ્યો તો કોઈ એકલો હતો.
અને હાલ તો બનાવ બની તમે જોયા તો હશે બધા.
આ તો હારું આગળ મને સપનું આવ્યું, ગાડી ડોશી વાળું આવ્યું હતું, બચી ગઈ હતી, મરી ગઈ હતી.
વાહ,
એ તો હારું કોઈ વાનું સપનું આવ્યું તે એને બચી ગયા, નકર ઈ કોઈ ભાવ ઊભો કરાવે.
હું એક હારું આપણા ગામમાં કાંઈ થતી પેદા થતી હારું ખબર તો પડે તો થયું હોય.
વાન જેવા એક માણસ તો જોવા જ.
જોવા.
ગમે તે
અલ્યા, એ તો ભાઈ હું શું તાણે નકર કોઈ ભાઈ તમને
ખબર હે કાંઈ થતી પેદા છે મને ખબર
ગેમરજી, મન ગમે તે આપણે ગણો ને, પણ આ ગોમના સીસીટીવી કેમેરો યારે આખા ગોમની નજર ઓન ઉપર હોય અને
વાત સાચી.
આખા ગોમમાં રાતે દાડે ફરે જ જાય.
ઓની નજર ગોમ ઉપર હોય.
આપડા ઊંઝા હોય ને તો આખા ગોમમાં નજર પડી જ હોય.
તમારી નજર બધા
અરે તા મુએ કહું ખબર હે? લેલાજી, હવે છોકરો બાઈક આલતા ના અને છોકરો ભણવામાં ધ્યાન આલવા દો તો ભવિષ્ય ઉજળો થાય ને કોઈ નહીં તોય.
એ વાત સાચી.
કોઈ નહીં થાય ના, ઉંમર થાય ને ઉંમર થાય, લાયસન્સ કઢાવી દઈને જે પણ સાધન હાથ અડાડવાનો.
તાને હાલ સો કેવા ગોડા ના કરો હાલ.
હા.
હાલ ગોડા તમારે ભણવાનું હોય, મા બાપનું નામ રોશન કરવાનું હેડો.
હા.
અને લેલાજી, હું કહું, અત્યારે ગમે તે કોણ આપણે, પણ જો બાઇક અને એના છોકરોને ચલાવવા ના આલવાનું.
એ વાત સાચી.
બરોબર? અને બીજું કે બાઇક આપણે ચલાવ લે હેમલેટ તો ફરજિયાત પહેરવાનું, જે સરકારી નિયમ છે, કાયદા કાનૂન, એ તો આપણે પાળવાનું જ. કેમ કે એ આપણા માટે, અને આપણે જો હેમલેટ પહેરશું અને બાઇક લઈને પડશું ને આપણે બચત થાય આપણી, તો ભવિષ્ય ઉજળું થાય, ને કે કોઈ દાડો ભવિષ્ય ઉજળું થાય ના.
એ વાત સાચી.
હેડો તાન.
લેવડો જો હેડો.
હા, મારા Banaskantha ni comedy team, હા. વાહ, મારું જીજેટ.